નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો આપણી khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ગુજરાતની જે કૃષિ યુનિવર્સિટી છે કે જેની અંદર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે ખાસ ખેડૂત મિત્રો ચણાની જે નવીનતમ જાતોની જે શોધ કરેલી છે એની વિશે આપણે વાત કરવાના છીએ. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો મેળવવા માગતા હોય તો સૌપ્રથમ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આવી અવનવી માહિતી સરકારી યોજનાઓની છે કે ખેતીને લગતી અન્ય માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આપણે ખેડૂત મિત્રો શિયાળો ઋતુમાં વાવેતર માટે જે છે ચણાની નવીનતમ જાતો, જેની અંદર ગુજરાત ચણા 7, ગુજરાત ચણા 8 અને ગુજરાત કાબુલી ચણા 1, જેનો ખેડૂત મિત્રો જે શોધ કરેલી છે એની આપણે વિગતે વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, શિયાળો ઋતુમાં ચણાનું વાવેતર રાજ્યના ઘણા વિસ્તારોમાં મહત્વનું સ્થાન ખેડૂત મિત્રો ધરાવતું હોય છે. ખેડૂતોને વધુ ઉપજ, રોગકારક શક્તિ અને ગુણવત્તાસભર ઉત્પાદન મળી રહે તે હેતુસર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ખેડૂત મિત્રો તાજેતરમાં ત્રણ ચણાની જે નવીન જાતો છે જેની અંદર ગુજરાત ચણા 7, ગુજરાત ચણા 8 અને ગુજરાત કાબુલી ચણા 1 વિકસાવેલ છે. આ ત્રણેય જાત છે ખેડૂત મિત્રો રાજ્યના વિવિધ પિયત અને બિન પિયત વિસ્તારો માટે અનુકૂળ છે. એ ઉપરાંત જે સ્ટન્ટ અને સુકારાના રોગ સામે પ્રતિકારક ક્ષમતા ધરાવે છે અને જે પોપટા કોરી ખાનાર જે ઈયળનું હોય છે એનું ઓછું નુકસાન ખેડૂત મિત્રો આની અંદર આવતું હોય છે. અને આ જે પાકનો જીવનકાળ એટલે પાકવાના દિવસોની અંદર જો વાત કરીએ તો સરેરાશ આશરે 80થી લઈને 117 દિવસ હોવાથી સમયસર આપણે એની કાપણી કરવી જે છે શક્ય બને છે. સૌપ્રથમ પહેલી જે છે ગુજરાત ચણા 7ની અંદર જો વાત કરીએ તો આ જાતના દાણા મોટા કદના, પીળાશ પડતા, આછા કથ્થાઈ રંગના અને સમાન આકાર ધરાવે છે. આ જાત પરંપરાગત જાતોની તુલનામાં 15થી 20% વધારે, એટલે જોવા જઈએ તો હેક્ટરે 1600થી 2600 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે. જો આપણે વીઘાની અંદર જો મણની વાત કરીએ તો 12.8થી લઈને 20.8 મણ જેટલો જે ખેડૂત મિત્રો ઉતારો આપણને આપતી હોય છે. અને ખાસ કરીને આ જે જાત છે એ સૂકા અને અર્ધ સૂકા વિસ્તારો માટે અનુકૂળ છે. એ પછી ગુજરાત ચણા જે 8 છે એ જાતના દાણા મધ્યમ કદના, આછા કથ્થાઈ રંગના અને મશીન એટલે જે હાર્વેસ્ટરથી કાપણી માટે જે ખેડૂત મિત્રો આપણે અનુકૂળ એવી જાત છે. આ જાતના છોડની ઊંચાઈ 46થી લઈને 78 સેન્ટીમીટર રહે છે. અને ઉપજની વાત જો પિયત વિસ્તારમાં કરીએ તો 2814 કિલોગ્રામ પ્રતિ હેક્ટર, જ્યારે બિન પિયત વિસ્તારની અંદર 2017 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે. જો આપણે વીઘે મણની અંદર જો વાત કરીએ તો પિયતની અંદર 22.5 મણ પ્રતિ વીઘે ઉતારો આપી શકે છે અને બિન પિયતની અંદર 16 મણની આસપાસ ખેડૂત મિત્રો એ આપણને ઉતારો આપતો હોય છે. ત્યારબાદ ત્રીજી જે વેરાયટી છે ગુજરાત કાબુલી ચણા 1, આ જાતના દાણા જે છે મોટા, સફેદ રંગના, હોય છે અને આ જાત પિયત અને બિનપિયત બંને વિસ્તાર માટે ખેડૂત મિત્રો યોગ્ય છે. તેમજ પિયત વિસ્તારમાં 2000થી 2500 અને બિનપિયતમાં 1200થી 1400 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદન આપતી હોય છે. વાત કરીએ આપણે વીઘે મણની અંદર, તો જે ગુજરાત કાબુલી ચણા 1 છે એ પિયતની અંદર વીઘે 16 મણની આસપાસ ઉતારો આપે છે, જ્યારે બિનપિયતની અંદર 11.2 એટલે 11, 11.5, 12ની અંદર જે છે ખેડૂત મિત્રો ઉત્પાદન આપતી હોય છે. આ જાતો છે રાજ્યના બદલાતા આબોહવા અને પાણીની અછતવાળી પરિસ્થિતિઓમાં પણ સ્થિર ઉત્પાદન આપવામાં સક્ષમ હોય છે. તો ખેડૂત મિત્રો, આ હતી વાત કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં તાજેતરની અંદર જે ગુજરાત ચણા 7 છે, ગુજરાત ચણા 8 અને ગુજરાત કાબુલી ચણા 1નું જે નવું સંશોધન થયેલું છે એની કેરેક્ટરિસ્ટિક શું છે, ઉત્પાદન આપવાની ક્ષમતા શું છે, એની આપણે વિગતે વાત કરી. આવી ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ખાસ ખેડૂત મિત્રો, હાલ જે ગુજરાત ચણા આપણે ટ્રુથફુલ અને બિયારણ જે મેળવવા માટે જુનાગઢ યુનિવર્સિટીમાં જે ખેડૂત મિત્રોએ જે નોંધણી કરાવેલી હતી એનું જે પહેલું લિસ્ટ છે એ આવી ગયું છે. લિસ્ટ મેળવવા માટે જરૂરથી આપણી જે વોટ્સઅપ ગ્રુપનું જે લિંક આપણે કોમેન્ટ બોક્સ અને ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તેથી જોડાઈ જજો. જેની અંદર આપણે એ જે પીડીએફ છે કે જે ખેડૂતનું નામ સિલેક્શન થયેલું છે એ મેળવવા માટે જરૂરથી જોડાઈ જજો. અને આવી ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.